કહે જીવણ નિજાર સંતો તમે સાંભળો રે હોજી હોજી. અને નિજ યાદ રમનો કહો તમને રે વિસ્તાર. કહે જીવણ નિજાર સંતો તમે સાંભળો રે હોજી હોજી. એવા જુગ રે મંડાણા હોસન સૂનમાં રે હોજી હોજી. અને જુગ પેલા નામ હતું નિર્વાણ, એવા રણોગારના નાદ પ્રગટ પરમેશ્વરા રે હોજી હોજી. અને વચન રૂપી ઓહમ સોહમ એકતા, કહે જીવણ નિજાર સંતો તમે સાંભળો રે હોજી હોજી.
એવા સદગુરુ આવ્યા રે ચેતન હંસ તારવા રે હો.
અરે જેણે ગોકુળમાં લીલા કરીને પૂર્ણ પદવીના આદુ પામી. જોગી મુનિ જોતા ફરે નાવે તપસી સંન્યાસીને ધ્યાને. આ તો ઘટ ઘટ પ્રગટ રમી રહ્યો છે મહાવાક્યોની નિશાને. મારો વાળો ઘટ ઘટ પ્રગટ રમી રહ્યો છે. અને મારા ઈશ્વરભાઈ તો ધર્મ શું છે એનું જેને ભાન થઈ જાય ને પછી ધુરંધરની ખબર પડે બાબા. કેમ કે ધર્મ, મેં એક વાણીમાં લખ્યું છે કે ધર્મ છે તારો આત્મા. તો બીજો ધર્મ ધારણ કરીને આવ્યો, દેહ ધારણ કરીને આત્મા આવ્યો, હવે બીજો તું ખોળવા જાત ક્યાંથી જડે? અને એવું જયારે ધર્મ છોડે, ધર્મને પલટે કે અતિ દુઃખ ઉપજે અને એના કુળમાં થાય કે કલેશ. એક મહાપુરુષે એવું કીધું કે જ્યારે ધર્મ પલટાય ને ત્યારે અતિ દુઃખ ઉપજે. કે કેટલું ઉપજે કે એના કુળમાં કલેશ થઈ જાય. એટલે આવા તો ઘરમાં ભાઈ, બાપા, કાકા, મામા આ પરિવારની અંદર જોતા હોય એમ નથી કીધું, આ બધું કુળ જ છે. એક જ ધર્મ પલટે, નાક છે ને એ ઊંઘવાનું કામ બંધ કરી દે ને, ખાલી શ્વાસ તો લે, પણ જો સુગંધ આવે ને તો આખા શરીરમાં લેમેલ લેમેલ થઈ જાય. થાય કે ના થાય? આ શ્વાસ છે ને એ જરીક વધઘટ થાય ને તોય લેમેલ થઈ જાય, આખા કુળમાં કલેશ થઈ જાય. આખું કુળ જ છે. કાનના પડદામાંથી છૂ જેવો અવાજ આવતો હોય ને તો હક પડે ને બાપુ કે ઊંઘ આવતી નહીં રાતે. હા પૂછો ભીખાભાઈને. એ ધર્મ પલટાય તો અતિ દુઃખ ઉપજે, એના કુળમાં થાય કલેશ, એમ કેવું છે. જ્યારે આ તો સમજી ગયા, આપણાથી હિન્દુ ધર્મ ના પલટાય ને આપણાથી મુસ્લિમ ધર્મ ના પલટાય, આ ધર્મ જ નથી, આ તો વાડા છે તમને પૂરી રાખવાના, એને ધર્મ ન કહેવાય. ધર્મ તો તમે ધારણ કર્યો છે એને ધર્મ કહેવાય.
ધર્મ તો ધારણ કીધો, નોખો નોખો માની લીધો. અરે મૂળ ધર્મનું તને નથી રહ્યું ભાન. આ ભ્રાંતિના ભરેલા એને ક્યાંથી બ્રહ્મના જ્ઞાન? આવી ભ્રાંતિઓ ભરાઈ એને બ્રહ્મનું જ્ઞાન ક્યાંથી થાય બાબા? પણ મહાપુરુષોએ જે ભીતરમાં મથન કર્યા છે, જે જ્ઞાનની ધારા પર ઉભા રહ્યા છે, એની જ્યારે વાત કરીએ ત્યારે ગાર્ગી નામની સ્ત્રી હતી. ગાર્ગી પુરુષ નહોતો, પણ એને કેમ કે એ રાજવંશી હતી, હતી રાજવંશી, પણ એને એમ થયું ચર્ચાઓ સાંભળે, સત્સંગો સાંભળે, એટલે બ્રહ્મ જેવા શબ્દનું આને એમ થાય કે બધા આ બધું બ્રહ્મનું રૂપ છે, કે બધું બ્રહ્મનું રૂપ છે, તો બ્રહ્મ હશે શું? બ્રહ્મ જાણવાની ઈચ્છા થઈ એને. એટલે એણે વિચાર કર્યો કે આ બધા અઠ્યાસી સહસ્ત્ર ઋષિ છે, એમાંથી કોઈક મને બ્રહ્મ સમજાવે. નીકળી ગયા. પણ એનો હિસાબ એવો છે કે એક હજાર ગાય ના શિંગડા સોનેથી મળ્યા એને, અને હજાર ગાય લઈને નીકળી. એક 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 આશ્રમ વટાવતી જાય છે. પણ જ્યારે યાજ્ઞવલ્ક્ય ઋષિના આશ્રમે આવીને ઉભા રહ્યા તો બોલ્યા કે બેન શું છે? કે મને બ્રહ્મ સમજાવે ને આ હજાર ગાય એમના ચરણમાં ધરવીશ મારે. એટલે યાજ્ઞવલ્ક્ય બાપુ એમ કે પેલા સેવકને શિષ્યને કે ભાઈ આપણા વાડામાં બાંધ્યો, બ્રહ્મ તો પછી સમજાવું, પેલા આપણા વાડામાં બાંધ્યો. જેને બ્રહ્મની પ્રતીતિ થઈ ગઈ છે બાપુ, એની વાત છે. આ તો જે બારોબાર ઉડે છે ને એ તો બારોબાર જાય, નક્કી નિશાન વિના ચોટ નહીં લાગે ને ગોળીઓ ઉડી જાય ખાલી. તમે બંદૂકો તો ફોડો છો પણ તમારા નિશાન ક્યાં છે? નિશાન સિવાય તો ખાલી ગોળીઓ વાયરા ઉડી જશે. એટલે બ્રહ્મ સમજાવ્યો, પણ બ્રહ્મ શું સમજાવ્યું એ તમને વાત કરું. ગુરુમુખી હોય તમે તો એ, અને ગુરુમુખી ના હોય તો એ, પણ બ્રહ્મની વાત કરું કે જે યાજ્ઞવલ્ક્ય બાપાએ ગાર્ગીને સમજાવ્યો છે. એ પુસ્તકમાં તો વાત જ કરી છે, બ્રહ્મને ઓળખાયો નથી. અને પ્રોફેસરો હરખાય માઇક લઈને બ્રહ્મની વાતો કરતા હતા ને બંધ થઈ ગયા છે. એટલે બ્રહ્મ એટલે નાદ, અવાજ. આખું જગત બ્રહ્મનું રૂપ છે, એટલે અવાજનું સ્વરૂપ છે.
એક ચકલી બોલે ને તો કે ચકલી બોલે છે, પોપટ બોલે પોપટ. તમે જુઓ એક એક જગ્યાએ નાદ. ચૌદ લોક ને એકવીસ બ્રહ્માંડમાં રામદેવજી એમ કહે કે એક જોગી જુગો ફેરા નામ એની પાસ, નામ છે એ નાદ છે,
અરે
અવાજ છે એનો છે. સાહેબ કબીરે વાત કરી, અમારા વાળા ભાઈ ભજન ગાતા હતા, એ એમ કે ક્યાં બોલન હારો ક્યાં વસે. એ જ્ઞાની, તમે જ્ઞાનની તો વાતો કરવા નીકળ્યા છો, પણ આ બોલનારો ક્યાં વસી રહ્યો છે કે? એટલે આખા શરીરમાં ખોળે, રોમે રોમમાં કે એનો રણકાર એમ કે છે, પણ એનું સ્થાન ક્યાં છે?
અરે
કે ભાઈ આ બોલનારો પુરુષ છે ને એ શ્વાસનો વિશ્વાસમાં વસી રહ્યો છે. હવે ગુરુમુખી હોય તો સમજી જાય, એની પર સવાર છે.
અરે
એટલે કીધું કે સોહમ વરને વરજો મારી સાહેલી. સાહેલી એટલે પકડેલી, કોણ પકડે? સુરતા. સુરતા સાહેલી શબ્દ પીવું નિત નિત સંગમ હોય.
ભલે
આ તો નિત નિત સંગમ થઈ રહ્યો સુરતા શબ્દનો. એટલે સવા બાપાને એવું થયું કે પરણે શબ્દને સુરતા નાર, પણ કોઈ ગુરુ પરણાવે તો પરણે, નહીંતર વાંટીને વાટી મરી જાય, ના મરી જાય?
જમકો સ્વયંવર તો ગુરુના ઘેર સ્વયંવર તો
હે, સ્વયંવર તો ગુરુના ઘરમાં જ. એટલે કે પરણે શબ્દને સુરતા નાર સ્વયંવર ગુરુના દેશમાં. સ્વયંવર એને કહેવાય કે હજારો બેઠા હોય ને પણ પસંદ આવે ને એને ફૂલહાર પહેરાવે ને એને સ્વયંવર કહેવાય.
અરે
પછી આમાં તો કેટલાય ગુરુનું ગુરુવાન જીવ શિવ ના કેટલાય ભરેલા પડ્યા છે, પણ સુરતા તો એના પીવ સિવાય બીજાને જોતી નથી બાપ. એટલે કે આમાં તો હાથ ચક્કર છે, પણ તને એ કઈ ના આટા આડ્યા, કાકો રડે છે, આંખ મીચા પછી તો બીજું કઈ દેખાતું નથી અંદર આ સિવાય. એટલે કીધું રવિ સાહેબે, આ તો રવિનો ખેલ છે, કબીરનો ખેલ છે. યોગી મુનિ તપસી સંન્યાસી રિયા સબ ધ્યાનમાં ધારી, અરે ફળ મીઠા નથી હાથ લાગે ત્યારે ગયા આયા મારી. સંતો આ તો નિર્ગુણ કી ગતિ ન્યારી.
યારી
સપ્તલોક એકવીસ બ્રહ્માંડા રિયા સબ રામ પોકારી, પણ સદગુરુ નામ પ્રતાપ વિનાનો ભેદ સમજવો બારી.
ભલે
સદગુરુ સિવાય આ ભેદ સમજાય નહીં, લોકો ગુરુઓ થઈ નીકળી ગયા, પેલા તો આવતાય બંધ થઈ ગયા લોકો. અને આજ આગળ મારા સદગુરુની કૃપા છે મારા પર. એનો એક જ ભાવ હતો કે સૌરાષ્ટ્ર સંતોની ભૂમિ છે, જે આવે રાડ પાડે છે સંતોની, સંતોની ભૂમિ છે એમાં બે મત નથી, પણ ગુજરાતને રાત કીધી છે ને એ દીકરા કે દી થાય એવું કરજો મારા બાપ, એમ કેતો મારો ગુરુ મને, આ રાત છે ને એનો દી કરજો. અને દી કરવા માટે મારા સદગુરુએ આખી જિંદગીની અંદર કશું જ કામ નહીં કર્યું, પણ કોઈ દાડો આ નરસિંહ મહેતાનો કે આટલા કામ કર્યા, પેલાના બાવન કર્યા. હું તો એમ કે મારા પલ પલના બધા કામ કરી દીધા, મારા શિષ્યોના પલ પલના બધા કામ કરી દીધા છે. એના કેમ કે અવિનાશી સમરણ આવે ત્યારે લાભ લક્ષ્મી ઘેર બેઠા આવે. ભક્તિ કરે એના દિલને ભાવે, નામવાળાને કદી તૂટો નહીં આવે, એને તૂટો નથી આવ્યો બાપ. એટલે સારું છે, સત્સંગ થયો, પણ ભજનની મોજના આનંદ, ડાયરામ સાહેબનો એવો આનંદ હતો ને, એટલે આજે તો એકદમ રાગ ને સંગીતથી બધાને ભરપૂર કરી દીધા. ગાયા ઘણા થોડા, પણ ઘણું સારું ગાયા, એમ બહુ સારું, સરસ ભજનો ગાયા બધા. અને ગુરુ સે લગ્ની કઠિન મેં બાપુ, ગુરુથી લગ્ની છે ને તો પાર ઉતરી જશો. સાંભળી લો, અમારા અવગુણ રે મારા ગુરુજીના તો ગુણ ગુણ ઘણા, સદગુરુના મારા નાથના ઘણા ગુણ છે. આ સદગુરુદેવનો જય, સદગુરુ સર્વેરામ બાપાનો જય, જય ગુરુદેવ.